ગીર સોમનાથમાં ગીરના ઘાંટવડ ગામની અંદર આખલાઓના આતંકથી લોકોના જીવ જોખમમાં મુકાયા છે. અત્યાર સુધીમાં લગભગ 15થી વધુ લોકોને ઢોરોએ અડફેટે લીધા છે. ત્યારે આ મુદ્દે લોકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં આખલાનો આતંક યથાવત છે. ગામમાં આખલાઓના આતંકના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે અને ઘાંટવડમાં મુખ્ય બજાર તથા રુદ્રેશ્વર મંદિરના મુખ્ય રોડ અને જગાત નાકા જેવા ટ્રાફિકની ધમધમતા વિસ્તારમાં આખલાઓએ અડીંગો જમાવ્યો છે અને અહીં આખલાઓના કારણે રાહદારીઓ, નાના બાળકો તેમજ મોટી ઉંમરના લોકો રસ્તા ઉપર ચાલતા ડરે છે અને બહાર નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે આ મામલે તંત્ર કાર્યવાહી કરી ગામમાંથી આખલાઓને દૂર કરે તેવી ગ્રામજનોમાં માંગ ઉઠી છે.